ત્યારે આ પ્રસંગે અતિથિવિશેષ તરીકે જિલ્લા હોમગાર્ડ કમાન્ડર કે બી કાનાણી તથા મામલતદાર નિખિલભાઈ મહેતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા આ બ્લડ ડોનેશન કેમ્પમાં ગામના આગેવાનો મહાનુભાવો તેમજ પોલીસ સ્ટાફ અને હોમગાર્ડ જવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને આ કેમ્પને સફળ બનાવવા માટે ઉપલેટા હોમગાર્ડ કમાન્ડર ચેતનભાઈ વ્યાસના માર્ગદર્શન હેઠળ હોમગાર્ડના જવાનો મહેનત ઉઠાવી રહ્યા છે ઈસ્કામ સેવાના માધ્યમથી છ ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસ અંતર્ગત જે ચાલી રહેલ ઉજવણી ના ભાગરૂપે આજ રોજ ઉપલેટા મુકામે અમારા હોમગાર્ડ યુનિટ માં રાજકોટ જિલ્લાના છ યુનિટો જેમ કે જેતપુર ઉપલેટા ધોરાજી હયાવદર પાનેલી અને ઢાંક આમ છ યુનિટો એક સાથે મળી અને જે છ ડિસેમ્બર એટલે કે ગંગા સ્થાપના દિવસ અંતર્ગત ની જે ઉજવણી થઈ રહી છે એના માધ્યમથી આજ રોજ ઉપલેટા ખાતે બ્લડ ડોનેશન કેમ્પ તેમજ રાજકોટ ખાતે બી વૃક્ષારોપણ તેમજ બેટી બચાવો બેટી પઢાવો અભિયાન એક મા એક જાણ માકે નામ આવા અનેક કાર્યક્રમો યોજી અને આ દિનની ઉજવણી કરેલ છે જે બદલ

વગેરે માણો ભાવ હતા અને ઉપેટના ગામમાં આયોજન કરેલ હતું એ બધું ઉપેટના ગામના વેપારી સંસ્થાઓ આગેવાનો સામાજિક સંસ્થાઓ ફોલ વીલરો તમામનો ખૂબ ખૂબ જ ફાળોભાળ હતો અને એ લોકોનો પણ સહયોગ સારો હતો અને આજબાજમાં અમારા બ્લડ ડોનેશન ગેમમાં એકસો એક બોટલ બ્લડ ડોન કરેલ લતું અને સફળતાપૂર્વક આયોજન કરેલ હતું હે આ બ્લડ ડોનેશન અમે રાજકોટની નાખસાણી બ્લડ બેન્કને અર્પણ કરેલ હતું અને આપનું આયોજન માં અમને ઉપલેટા માં પીઠક ગ્રુપ એચડીએફસી બેંક જેટી વડિયા સાહેબ બીડી જ્વેલર્સ એ લોકો તરફથી દાતાઓ માટે ગિફ્ટ પણ મળેલી હતી એ પણ એ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ પત્રકાર સંઘ ઉપલેટા એનો પણ આભાર માનીએ છીએ તમામ સહકારી સંસ્થાઓ વેપારીઓ હોલ ડીલરો જે લોકોએ સહકાર આપ્યો છે એ તમામનો અમે આભાર માનીએ છીએ